સમાજે જ તમને સુપરસ્ટારનું બિરુદ આપીને સમાજે જ તમને સુપરસ્ટાર બનાવ્યા છે. સમાજનું યુવાધન તમારી પાછળ કેમ છે? માત્ર વિચાર તો કરો. સમાજનું યુવાધન તમે બરબાદ કરી રહ્યા છો. યુવાનો દારૂના રવાડે ચડી જાય છે, પ્રેમના ગીતો તરફ પડી જાય છે. આનાથી શું સમાજની પ્રગતિ થશે? તમે જે જાહેરમાં આવીને એવું કહો છો ડીજે તો વાગશે, ડીજેથી સમાજને મળે છે શું? જે આજ સુધી સમાજને વલ્ગર ગીતો સિવાય, સમાજને વાહિયાત પિક્ચરો સિવાય કંઈ આપ્યું નથી.
બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોની સાથે. તો Thakor Samajના બંધારણનો એ વિરોધ કરવો Vikram Thakorને ભારે પડી રહ્યો છે. ડીજે મુદ્દે નિવેદન બાદ Vikram Thakorનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત બાદ હવે મધ્ય ગુજરાતમાં પણ Vikram Thakorનો વિરોધ જોવા મળી રહ્યો છે. Vikram Thakorની સરખામણી એ જયચંદ સાથે કરવામાં આવી છે. Vikram Thakorએ બંધારણનો વિરોધ કરતા મામલો હવે મેદાને આવ્યો છે. અમુક કલાકારો સમાજના બંધારણને તોડવાના પ્રયત્નો કરે છે, આવી વાત એ Thakor Samajના આગેવાન ઈશ્વરજી ઠાકોરે કરી હતી. સમાજના જયચંદોને ખબર નથી કે સમાજ છે તો તમે છો, આવી વાત પણ ઈશ્વરજીએ કરી હતી. આજે સવારે પણ એક વિડીયો વાયરલ થયો હતો, તેમાં પણ એક ભાજપના નેતા દિનેશજી ઠાકોરે એ Vikram Thakorનો વિરોધ કર્યો હતો, તેમને આડે હાથ લીધા હતા. Vikram Thakorએ એ ડીજેનો જે નિયમ બંધારણની અંદર બનાવવામાં આવ્યો છે તેને લઈને એ વિરોધ કર્યો હતો અને વિરોધ બાદ હવે Vikram Thakor સામે Thakor Samajના જ આગેવાનો એ વિરોધના સૂર માંડી રહ્યા છે. એક બાદ એક આગેવાનો સોશિયલ મીડિયામાં વિડીયો શેર કરીને Vikram Thakorને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે વધુ એક વિડીયો હવે મધ્ય ગુજરાતમાંથી ઈશ્વરજી ઠાકોરે Vikram Thakorને આડે હાથ લેતા અને જયચંદ સાથે સરખામણી કરતા શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
નમસ્કાર, જય માતાજી. ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતથી શરૂ થયેલી મુહિમ અને સમાજના આગેવાનો દ્વારા સમાજની ચિંતા કરી અને સમાજને જેની જરૂર છે સાચા અર્થમાં એ ભગીરથ કાર્ય કરી અને સમાજના તમામ આગેવાનોએ જે બનાવેલું બંધારણ છે, આજ અમુક કલાકારો એ સમાજના બંધારણને તોડવા માટે જાણે સમાજના ગદ્દારો અને સમાજના જયચંદો બની અને નીકળી પડ્યા છે. પણ એ સમાજના જયચંદો અને ગદ્દારોને ખબર નથી, સમાજ છે તો તમે છો, સમાજ છે, સમાજે જ તમને સુપરસ્ટારનું બિરુદ આપીને સમાજે જ તમને સુપરસ્ટાર બનાવ્યા છે. તો શાનમાં સમજી જવાની જરૂર છે. સમાજ તમને ચલાવે છે તો તમે ચાલો છો. આવનારા સમયમાં સમાજ તમારો સાથ છોડી દેશે તો તમને કોઈ પ્રોગ્રામ કરવા કે તમારા પિક્ચરો ચાલવાના નથી. માટે તમારે સમાજની સાથે રહેવાય, સમાજ સામે પડી અને તમે સમાજને આપી શકવાના શું છો? સમાજનું યુવાધન તમારી પાછળ કેમ છે? માત્ર વિચાર તો કરો. સમાજનું યુવાધન તમે બરબાદ કરી રહ્યા છો. સમાજને વલ્ગર ગીતો આપ્યા છે તમે, સમાજને જે ગીતો આપ્યા છે જેને લઈને આજે પણ ગામડાઓમાં બેન દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે, યુવાનો દારૂના રવાડે ચડી જાય છે, પ્રેમના ગીતો તરફ પડી જાય છે. આનાથી શું સમાજની પ્રગતિ થશે? આજે સમાજ જાગ્યો છે, સમાજના લોકો એક બંધારણ કરી અને સમાજને સાચી દિશા તરફ લઈ જઈ રહ્યા છે, ત્યારે તમે જયચંદ બની અને પોતાની પબ્લિસિટી જાળવવા માટે અને પોતાનું વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા માટે થઈ અને તમે તમારી વ્યક્તિગત લડત માટે થઈ અને આજ સમાજને ખોટો ઠેરવી રહ્યા છો. સમાજના તમામ આગેવાનો કે જે સમાજની ચિંતા કરી અને પોતાના રાજકારણની ચિંતા કર્યા વગર અને સમાજને કંઈક આપવા માટે નીકળ્યા છે, સમાજને સાચી દિશા આગવા આપવા નીકળ્યા છે, ત્યારે તમે સમાજને જે ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છો. તમે જે જાહેરમાં આવીને એવું કહો છો ડીજે તો વાગશે, ડીજેથી સમાજને મળે છે શું? આજ રોજ પણ કેટલાય લોકો એવા છે જેના ડીજેના કારણે આજ અંદરો અંદર ઝઘડા થઈ રહ્યા છે, કેટલાય લોકોને તકલીફો પડી રહી છે અને ડીજે એક નંબરનું દૂષણ છે. તમારા ગીતો અને તમારા પિક્ચરો પણ સમાજનું દૂષણ જ છે અને એનાથી સમાજને કોઈ સારી પ્રેરણા નથી મળી રહી. જ્યારે સમાજના આગેવાનો સમાજને શિક્ષણની દિશા આપવા નીકળ્યા છે, જ્યારે સમાજના આગેવાનો એક બંધારણ બનાવી અને સમાજમાં રહેલી કુરિવાજો છે, સમાજમાં રહેલા જે ખોટા રિવાજો, ખોટા વ્યવહારો છે, જેને જેના ઉપર કાપ મૂકી અને આજ સમાજને સાચી દિશાને સાચી ઓળખ તરફ આપવા નીકળ્યા છે, ત્યારે તમે અમુક ડીજેવાળાઓને પ્રોત્સાહન આપી અને જ્યારે આખા સમાજનો વિરોધ કરો છો ત્યારે આવનારા સમયમાં સમાજ પણ તમારો સાથ છોડી દેશે અને જે પિક્ચરો તમારી ચાલે છે ને જે ગીતો તમારા ચાલે છે ને જે પ્રોગ્રામ તમારા થાય છે એ સમાજ થકી જ છે. સમાજ બંધ કરશે એટલે તમે આપોઆપ બંધ થઈ જશો. ભાઈ, સમાજની સામે પડશો તો સમાજ તમને નહીં ચલાવી લે અને સમાજ કોઈના બાપની જાગીર નથી. સમાજ કોઈ સામે ઝૂકે નહીં અને ઝૂકશે પણ નહીં. સમાજ આખો એક સાથે છે અને સમાજ એક અવાજે છે અને આખું ઉત્તર ગુજરાત, આવનારા સમયમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પણ આ જ બંધારણ સાથે જોડાવાનું છે. ત્યારે સમાજને આજ સાચી ઓળખ મળી રહી છે, સમાજની આજ સાચી દિશા જળવાઈ રહી છે અને સમાજ આવનારા સમયમાં પ્રગતિ તરફ જવાનો છે. ત્યારે તમારા જેવા બે ચાર લોકો, તમારા જેવા જે કલાકારો છે, જે જે આજ સુધી સમાજને વલ્ગર ગીતો સિવાય, સમાજને વાહિયાત પિક્ચરો સિવાય કંઈ આપ્યું નથી અને તમારી પાસે છે શું તમે આપી શકશો? તો માત્ર હવે સમાજનો વિરોધ કરી અને તમે સમાજથી લઈ શું કામ લઈ શું લેશો? માટે સમાજના તમામ લોકોને આગ્રહ કરું છું અને આહવાન કરું છું કે સમાજ સામે જે સમાજનો નહીં એ કોઈનો નહીં, જે લોહીનો નહીં એ કોઈનો નહીં, જે વ્યક્તિ સમાજમાં રહીને સમાજનો વિરોધ કરતો હોય એને જયચંદ કહેવાય, એને ગદ્દાર કહેવાય, એને ક્યારેય પણ સ્વીકારી ના લેવાય. એ ગમે તેટલો મોટો વ્યક્તિ હોય, ગમે તેટલો સુપરસ્ટાર હોય, ગમે તેવો કલાકાર હોય, એક પણ કલાકાર સમાજનો કાર્યક્રમ હોય તો પણ પૈસા વગર કાર્યક્રમ કરતા નથી. તમે માત્ર ને માત્ર પૈસાના અને પ્રતિષ્ઠાના ભિખારી છો, માત્ર તમે તમારી પ્રતિષ્ઠા અને પૈસા માટે કામ કરી રહ્યા છો ને આજ પૈસા અને પ્રતિષ્ઠા માટે થઈ તમે સમાજ સામે થયા છો, તો સમાજ તમને ચલાવી લેશે નહીં. સમાજના તમામ યુવાનોને, તમામ આગેવાનોને, તમામ માતા બહેનોને પણ આગ્રહ કરું છું કે આપણે આ તમામ કલાકારોનો વિરોધ કરવાનો થાય છે. જે પણ લોકો સમાજના વિરોધમાં છે એ તમામના વિરોધમાં આજ સમાજ અડીખમ સંપૂર્ણ રીતે લડી લેશે અને બંધારણ જે બનાવ્યું છે એ ખૂબ જ સારું છે અને સમા સમાજના આવનારા ભવિષ્ય માટે આ બંધારણની જરૂર છે. એ બંધારણનો અમલ થઈને જ રહેશે. જે પણ ચમરબંધીને સમાજ સામે પડવું હોય, સમાજ તમામ રીતે લડવા સક્ષમ છે. સમાજ કોઈની સામે ઝૂક્યો નથી ને આવનારા સમયમાં ઝૂકશે નહીં. તમે ગમે તેવી તોપ હોય, સમાજ સામે તમારું ચાલશે નહીં. જય માતાજી.